સુરતના મહિધરપુરા વિસ્તારમાં બંગાળી કારીગરોને મકાન ભાડે આપવાને લઈને બે પાડોશીઓ વચ્ચે થયેલો વિવાદ ઉગ્ર બન્યા બાદ મારામારી સુધી વાત પહોંચી ગઈ હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં બંગાળી કારીગરોને મકાન ભાડે આપવા મુદ્દે થયેલા વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એક મકાન માલિક અને તેના પરિવારજનોને મહિલા સહિતના પાંચ લોકોએ માર માર્યો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે, જેના ફૂટેજ પોલીસને સોંપાયા છે. તો મહિધરપુરા પોલીસે જણાવ્યું હતું કે ઘટના મહિધરપુરા હીરા બજાર નાગર શેરીમાં રહેતા પ્રતિક હર્ષદ છોટુભાઈ પાટીલ સાથે બની હતી. પ્રતિક પાટીલ જમીન મકાન દલાલીનો વ્યવસાય કરે છે. તેમણે મહિધરપુરાના લાલ દરવાજાની બમનજીની શેરીમાં બંગાળી કારીગરોને એક મકાન ભાડે આપ્યું હતું. આ જ મુદ્દે તેમનો ફાલ્ગુની ઉર્ફે સીમાબેન, મનોજ અષ્ટેકર, હિતેશ અષ્ટેકર, મિતુલ અને બાદલ સાથે ઝઘડો થયો હતો. બોલાચાલી બાદ આ પાંચ લોકોના ટોળાએ પ્રતિક પાટીલ અને તેમના પરિવારના સભ્યોને ગાળો ભાંડી હતી અને ત્યારબાદ તેમના પર હુમલો થયો હતો. હુમલામાં પ્રતિક પાટીલ અને તેમના પરિવારજનોને ઈજાઓ પહોંચી હતી. આ ઘટના બાદ પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવતા મહિધરપુરા પોલીસે પાંચેય આરોપી વિરુદ્ધ રાયટિંગ અને માર મારવાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ તો મહિધરપુરા વિસ્તારમાં બનેલી મારામારીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય તેના આધારે મહિધરપુરા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.